અમેરિકાથી વિમાન અને હેલિકોપ્ટર વચ્ચે ટક્કરના સમાચાર સામે આવ્યા છે. અમેરિકી એરલાઇન્સ વિમાન 5342 બુધવારે વોશિંગ્ટન ડીસીના રોનાલ્ડ રીગન નેશનલ એરપોર્ટ પાસે લેન્ડિંગ દરમિયાન બ્લેક હોલ હેલિકોપ્ટર સાથે ટકરાતા દુર્ઘટના સર્જાઈ હતી. અહેવાલો અનુસાર રાત્રે લગભગ 9 વાગ્યે આ ટક્કર થઈ હતી. આ સમયે જેટ વિમાન કન્સાસથી ઉડી રહ્યું હતું. એરપોર્ટના રનવે પાસે પહોંચતા તે સેનાના બ્લેક હોલ હેલિકોપ્ટર સાથે ટકરાયું હતું. દુર્ઘટના બાદ એરપોર્ટની તમામ ઉડાનો કેન્સલ કરી દેવામાં આવી છે. અહેવાલો અનુસાર ટક્કર બાદ વિમાન 60 મુસાફરો સાથે પોટોમેક નદીમાં ખાબક્યું હતું. વિમાન દુર્ઘટનાના સમાચાર મળતા મોટી સંખ્યામાં પોલીસ અહીં તૈનાત કરવામાં આવી છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. અમેરિકા એરલાઇન્સની વેબસાઇટ અનુસાર દુર્ઘટનાગ્રસ્ત જેટમાં 60 મુસાફરોના બેઠકની વ્યવસ્થા હતી. અમેરિકાના સિનેટર ટેડ ક્રુઝે જણાવ્યું છે કે આ ઘટનામાં અનેક લોકોના મોત થયા છે. તેમણે ટ્વીટ કરીને કહ્યું કે જો કે હજી સુધી અમને વિમાનમાં સવાર કેટલા લોકોના મોત થયા છે તેની માહિતી પ્રાપ્ત થઈ નથી, પરંતુ કેટલાક લોકોના મોત થયા છે.